આત્માને ઓળખ્યા વિના રે લખ ચોર્યાસી નહીં તો માટે ઓજી, કે ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો ટળે હોજી. મિત્રો, જ્યાં સુધી આપણે આપણા આત્માને ઓળખશું નહીં ત્યાં સુધી આપણે ત્યાં પહોંચવાના પ્રયાસ નહીં કરીએ. તો એના માટે પ્રયાસ કરવો ખૂબ જ જરૂરી છે કે આત્મા શું છે, પરમાત્મા શું છે, અને ત્યારે જ આત્મા અને પરમાત્માનું મિલન થઈ શકશે. તો મિત્રો નમસ્કાર, મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણને જાણવાનો, સમજવાનો સત્સંગ એ એક અમૂલ્ય અવસર છે અને આ અવસરને મિત્રો આપ આ ચેનલ પર એટલે કે Spiritual world aadhyatmik ચેનલ સાથે જોડાઈ અને અવસર પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આપ આ ચેનલ પર નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવો આપણે આ કડીમાં આગળ વધીએ. એક દિવસની વાત છે, દ્વારકાપુરીમાં કોઈ બ્રાહ્મણને ત્યાં પુત્રનો જન્મ થયો, પરંતુ તે જન્મતા જ મરી ગયો. બ્રાહ્મણ પોતાના બાળકનું મૃત શરીર લઈ અને રાજમહેલના દ્વાર પર ગયો અને ત્યાં તેને મૂકી અને અત્યંત દુઃખી થઈ અને રડતા રડતા કહેવા લાગ્યો, એમાં શંકા નથી કે બ્રાહ્મણવાદી, ધૂર્ત, કૃપણ અને વિષયી રાજાના કર્મદોષથી જ મારો પુત્ર મરી ગયો છે. જે રાજા સિંહાસન પરાયણ, દુરાચારી અને અજિતેન્દ્રિય હોય છે તેને રાજા માની અને સેવા કરનારી પ્રજા દરિદ્રી થઈ અને દુઃખો ભોગવે છે અને તેમની સામે સંકટો પર સંકટો આવતા રહે છે. આ જ પ્રમાણે પોતાના બીજા અને ત્રીજા પુત્રનું પણ જન્મતાની સાથે મૃત્યુ થતાં તે બ્રાહ્મણ પુત્રની લાશ રાજભવન આગળ નાખી ગયો અને તે જ વાત દોહરાવી અને કહી ગયો. નવમા પુત્રના મરી જવાથી જ્યારે તે ત્યાં આવ્યો ત્યારે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની પાસે અર્જુન પણ બેઠા હતા. તેમણે બ્રાહ્મણની વાત સાંભળી તેને કહ્યું કે બ્રાહ્મણ, આપના નિવાસસ્થાન દ્વારકામાં કોઈ ધનુષધારી ક્ષત્રિય નથી શું? એવું લાગે છે કે આ બધા યાદવો તો પ્રજાપાલનના કર્તવ્યને છોડી અને યજ્ઞ કરવા બેઠેલા બ્રાહ્મણો જેવા છે, જેમના રાજ્યમાં ધન, સ્ત્રી અથવા પુત્રોથી વિયુક્ત થઈ અને બ્રાહ્મણ દુઃખી થતા હોય તે ક્ષત્રિય નથી, ક્ષત્રિયના વેશમાં પેટ ભરવાવાળા નટ છે. તેમનું જીવન વ્યર્થ છે. ભગવાન, હું સમજુ છું કે તમે પતિ પત્ની તમારા બાળકોના મૃત્યુથી દીન બની ગયા છો. હું આપના સંતાનોનું રક્ષણ કરીશ. જો હું મારી પ્રતિજ્ઞા પૂરી ન કરી શક્યો તો અગ્નિમાં પડી અને આત્મહત્યા કરીશ અને આ રીતે મારા પાપનું પ્રાયશ્ચિત થઈ જશે.
ત્યારે બ્રાહ્મણે કહ્યું કે અર્જુન, અહીં બલરામજી, ભગવાન શ્રી કૃષ્ણ, ધનુષધારીઓમાં શ્રેષ્ઠ પ્રદ્યુમ્નજી, એવા જ અનિરુદ્ધજી પણ જ્યારે મારા બાળકોનું રક્ષણ કરવા સમર્થ નથી, આ જગદીશ્વરો માટે પણ આ કામ મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે તમે આને કઈ રીતે કરવા ચાહો છો? ખરેખર આ તમારી મૂર્ખતા છે. હું તમારી વાત પર બિલકુલ વિશ્વાસ કરતો નથી. ત્યારે અર્જુને કહ્યું કે હું બલરામ, શ્રી કૃષ્ણ અથવા પ્રદ્યુમ્ન નથી, હું અર્જુન છું, જેનું ગાંડીવ નામનું ધનુષ્ય વિશ્વવિખ્યાત છે. બ્રહ્મદેવ, તમે મારા બળ પરાક્રમનું અપમાન ન કરો. તમે જાણતા નથી, હું મારા પરાક્રમથી ભગવાન શંકરને યુદ્ધમાં સંતુષ્ટ કરનાર વીર અર્જુન છું. ભગવાન, હું તમને વધારે શું કહું? હું યુદ્ધમાં સાક્ષાત મૃત્યુને પણ જીતીને તમારા સંતાનને પાછા લાવીશ. જ્યારે અર્જુને તે બ્રાહ્મણને આ પ્રમાણે વિશ્વાસ આપ્યો ત્યારે તે બ્રાહ્મણ લોકોની સામે તેમના બળ પરાક્રમના વખાણ કરતો રહી અને ખૂબ પ્રસન્નતા સાથે પોતાને ઘેર પાછો આવ્યો. પ્રસવનો સમય નજીક આવ્યો ત્યારે બ્રાહ્મણ અધીરો થઈ અને અર્જુન પાસે આવ્યો અને કહેવા લાગ્યો, આ વખતે તમે મારા બાળકને મૃત્યુથી બચાવી લો. આ સાંભળી અને અર્જુને શુદ્ધ જળથી આચમન કર્યું તથા ભગવાન શંકરને નમસ્કાર કર્યા પછી દિવ્ય અસ્ત્રોનું સ્મરણ કર્યું અને ગાંડીવ ધનુષ્ય પર પણછ ચડાવી અને હાથમાં લઈ લીધું. અર્જુને બાણોને અનેક પ્રકારે અસ્ત્ર મંત્રોથી અભિમંત્રિત કરી અને પ્રસૂતિ ગૃહને ચારે બાજુથી ઘેરી લીધું. આ પ્રમાણે તેમણે પ્રસૂતા ગૃહની ઉપર નીચે આજુબાજુ બાણોનું જાણે એક પાંજરું બનાવી દીધું. ત્યાર પછી બ્રાહ્મણ પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો જે વારંવાર રડી રહ્યો હતો, પરંતુ જોત જોતામાં તે શરીર સાથે આકાશમાં અંતર્ધ્યાન થઈ ગયો. હવે તે બ્રાહ્મણ ભગવાન શ્રી કૃષ્ણની સામે જ અર્જુનની નિંદા કરવા લાગ્યો. તેણે કહ્યું, મારી મૂર્ખતા તો જુઓ, મેં આ નપુંસકની બડાઈની વાતો પર વિશ્વાસ મૂક્યો. ભલા જેને પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, અરે બલરામ અને ભગવાન શ્રી કૃષ્ણ પણ ન બચાવી શક્યા તેની રક્ષા કરવા બીજું કોણ સમર્થ છે? મિથ્યાવાદી અર્જુનને ધિક્કાર છે. પોતાના મોઢે પોતાની બડાઈ કરવાવાળા અર્જુનના ધનુષ્યને ધિક્કાર છે. આની બુદ્ધિ તો જુઓ, તે મૂર્ખતાવશ તે પુત્રને પાછો લાવવા ઈચ્છે છે જેને પ્રારબ્ધે અમારાથી અલગ કરી દીધો છે. તે બ્રાહ્મણ આ પ્રમાણે અર્જુનને ખરું ખોટું બોલવા લાગ્યો. ત્યારે અર્જુન યોગ બળથી તુરંત ભગવાન યમરાજની સંયમની પુરીમાં ગયા. ત્યાં તેમણે બ્રાહ્મણનો પુત્ર ન મળ્યો. પછી તેઓ શસ્ત્ર લઈ ક્રમશઃ ઇન્દ્ર, અગ્નિ, નિરુતિ, સોમ, વાયુ અને વરુણ વગેરેના સ્થાનોમાં ગયા. અતલ વગેરે નીચેના લોકમાં, સ્વર્ગથી ઉપરના મહર્લોક વગેરે અને અન્ય સ્થાનોમાં પણ ગયા, પરંતુ ક્યાંય પણ તેમને બાળક મળ્યો નહીં. તેમની પ્રતિજ્ઞા પૂરી ન થઈ શકી. હવે તેમણે અગ્નિમાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો, પરંતુ શું થાય છે? ખરેખર અર્જુન અગ્નિમાં પ્રવેશ કરે છે?
કે પછી કોઈ ચમત્કાર થાય છે, કોઈ દેવ તેને સહાય કરે છે, તે મિત્રો આપણે જાણીશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.